નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત મહાનગરપાલિકાના નમૂનાના રૂપ કામગીરીના અનેક કિસ્સાઓ જોવા મળે છે, ત્યારે ડેડોલીમાં રમી રહેલી બાળકી પર ગટરનું ઢાંકણું પડતા મોત નીપજ્યું છે. આ ઘટના બાદ સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. થોડોક દિવસ પહેલા પણ સુરતના સચિન વિસ્તારમાં 2 વર્ષીય બાળક બોલ રમતા રમતા ગટરની ખાડીમાં પડી જતા બાળકનું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના ડેડોલી ચેતનનગર વિસ્તારમાં ચોમાસું પૂરું થતાં ગટર લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ કામગીરી દરમિયાન ગટરનું ઢાંકણું ખુલ્લાઓનો રાખવામાં આવ્યા હતા અને પાલિકાને ત્યારે આ લાલાવાડી ત્યારે બાળકીનો ભોગ લીધો છે. બે બહેનો રમી રહી હતી ત્યારે રમતા રમતા બે બહેનો ત્યારે ગટરનું ઢાંકણું પડ્યું હતું અને જેમાં 2 વર્ષીય બાળકી બચી ગઈ હતી, પરંતુ 5 વર્ષની ભાગ્યશ્રી માથાના ભાગે ગટરનું ઢાંકણું વાગી જતા મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ બાળકીને તાત્કાલિક ધોરણે દ્વારા ત્યારે મિત્રો ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. ત્યારબાદ બાળકીને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી અને મિત્રો જ્યાં ત્યાં હાજર તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.